બધાને Bhikhubhai Khumanના રામ રામ. હમણાં એક વધુ એક સાધુએ વાણી વિલાસ કર્યો. અવારનવાર કરતા હોય છે. આ વખતે નવરાત્રિ ઉપર એવા શબ્દો વાપર્યા કે નવરાત્રિ નથી, લવરાત્રિ છે. આની હિસાબે ઘરભંગ થાય છે, કેટલાયના છૂટાછેડા થાય છે, વગેરે વગેરે એવું ઘણું કીધું. અવારનવાર કંઈક ને કંઈક હાસો ખોટો પોઈન્ટ લઈ અને હું કામ આ કરે છે ખબર નથી પડતી. બીજી વાત એ કે પોતાને જ સર્વશ્રેષ્ઠ સમજે છે, પોતાના જ પોતે જ હારા, બીજા બધા ખરાબ, દુનિયા આખી ખરાબ, પોતે હારા એવું સાબિત કરવા માટે ઘડીક થાય તો ક્યારેક શિવનું અપમાન કરે, ક્યારેક બ્રહ્માનું અપમાન કરે, દેવી દેવીઓનું અપમાન કરે, ગમે એ સંત સાધુઓનું પણ અપમાન કરે. અને મને જ્યારે નાનો હતો ને ત્યારે એક કવિતા આવતી, અમે ભણવા જતા ત્યારે, એની માલિપા એક ઊંટ પોતે એમ કહે છે કે કૂતરાની તો પૂંછ વાંકી, આદમીની મૂછ વાંકી, ભેંસનો તો સિંગ વાંકા, હાવજના નોર વાંકા. અને આ બધું સાંભળી અને એક શિયાળ કહે છે કે ભલા માણા, તમે તો તમારું જોવો, તમારા તો અઢારે વાંકા છે. એમ આ લોકો પોતે પોતાનું જોતા નથી, પારકાનું જ જોવે છે. અને જેવા મનમાં વિચાર હોય, જેવો પોતાનો મનોવૃત્તિ હોય, પોતાની અંદર જે વિચાર હાલતા હોય એ એવો જ એ વાત કરે, એવી વાત કરે. નકર તમે વિચાર કરો કે આ આ મહિનાની માઇલપા કે બે મહિનામાં એકાદો પ્રસંગ તો ઉપસ્થિત થાત થાત થાય જ છે. અને ત્યારે બીજા કોઈને કાંઈ પડી નથી. તમે તમારી રીતે ભાઈ, તમે ગમે એ કરો, કોઈ તમને ક્યાં પૂછે છે? ક્યારેક પોતાના શિષ્યોમાં શિષ્યોની સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરો, ક્યારેક તમે સ્ત્રીઓ લઈને ભાગી ગયાના અનેક દાખલા, ક્યારેક અને મોટા મોટા જમીનોના કૌભાંડો, મોટા મોટા બૂસ કેટલાયના માર્યા. આવા અનેક દાખલા છે. અંદરો અંદરના ટાંકા ખેંચ, એક એક જગ્યાની માઇલપા અત્યારે દાવાનો જેણે શક્તિ હોય હરેકે હરેક મંદિરનું કાંઈક ને કંઈક. આજ બગહરાનું છે, કાલ વલસાડનું, ગઢપુરનું હોય કે પછી ગમે ત્યાં, એવું એવું બધું કરવા છતાં પોતેને સર્વશ્રેષ્ઠ માને છે. પણ અમને બીજા કોઈને જેને તમે કેવા કયો કે કુસંગી, કુસંગીઓને ક્યાંય તમારામાં બિલકુલ રસ નથી, તમારામાં ક્યાંય માથું મારવું નથી. તમે તમારી રીતે જે કરતા હોય કરો, કારણ કે જે કાંઈ કરો છો એની મારી પાસે જે કાંઈ નુકસાન જે કાંઈ થાય છે, જે કાંઈ હાનિ થાય છે, એ એ તમને જ થાય છે, એ હરિભક્તોને જ થાય છે. કારણ કે જો સૃષ્ટિ વિરુદ્ધનું કરો તમારા શિષ્ય હારે તો એ તમારો છે. અને જે કાંઈ તમે સ્ત્રીઓ લઈને ભાગી જાય છે, જે કાંઈ લફરા થાય છે, એ એ એ તમારા નજીકના છે, એ તમારા સેવકો છે, એમાં થાય છે. જે કાંઈ જમીનોના કૌભાંડ મોટા મોટા થાય છે તો એ એ પણ તમારામાં થાય છે. અને આ જે કાંઈ બૂસ મોટા મોટા માર્યા છે એ હરિભક્તો ના જ માર્યા છે. આ આવા આવા કૃત્ય કાયમ ટીવીમાં જોઈએ છે, બધે જોઈએ છે, હા બોલીએ છે. તો અમને બીજા કોઈ કુસંગીને કોઈ પણ પ્રકારની તકલીફ નથી. તકલીફ એટલી છે કે જે નીવે છે એને નિરાતે જીવવું છે, એને નિરાતે જીવવા દ્યો. તમે તમ તારે તમે જે કરો તમારા, તમે સર્વશ્રેષ્ઠ અને તમારે માટે તમને જે કાંઈ હોય એ મુબારક. અને જ્યારે જ્યારે પોતાને માથેથી એમ કોઈ પણ કંટ્રોલ ગુમાવી બે, કોઈ પણ પ્રકારનો કંટ્રોલ ન રહે અને બ્રેક વગરની ગાડી થઈ જાય, એક્સિડન્ટ કરે. એવું મને લાગે છે કે આ તમારા જે કાંઈ સંપ્રદાય ઉપર કોઈ પણનો કંટ્રોલ રહ્યો નથી, એટલે એ કોઈ કોઈને કાંઈ કહેતું જ નથી, એટલે બેફામ થઈ ગયા. અને બેફામ જ્યારે થઈ જાય ત્યારે એ પડતીની નિશાની છે. કારણ કે કોક રોકટોક આવે તો હોવો જોઈએ ને, કોક તો હાચું કહેવાનું જોઈએ ને કે ભાઈ આ આખો આપણો સંપ્રદાય એ બદનામ થાય છે, આપણે બધાય બદનામ થાય છે, આવા કૃત્ય નહીં કરવા જોઈએ, આવું નહીં બોલવું જોઈએ, એવો કોઈ કહેનારો નથી. એ એ મોટી દુઃખની વાત કહેવાય. નકર આટલો બધો ફૂલો ફાલો સંપ્રદાય છે, આની માલપા કરોડો રૂપિયા જે સેવકો છે, જે હરિભક્તો છે, એ કરોડો રૂપિયા દે છે અને એનો તમે દુરુપયોગ કરો, એનો તમે જે કાંઈ કૌભાંડ કરો એ કૌભાંડને દબાવવા માટે તમે એનો ઉપયોગ કરો છો. જ્યારે જ્યારે હરિભક્તો ઘણી વખત હરિભક્તોએ આંદોલન કર્યાના દાખલા છે, હરિભક્તો આમાં પડે છે. હરિભક્તો આ નહીં કરવા માટે, આવું આવું નહીં થવા દેવા માટે હરિભક્તો પણ ઘણી ફેરું નારાજ છે અને એ ઘણી ફેરું પોતે આંદોલન પણ કરે છે. પણ કોને ખબર કયા કારણોસર એને કેમ દબાવી દેવામાં આવે છે ને એ ખબર નથી પડતી. નકર ઘણા મંદિરોની માઇલપા હરિભક્તોએ વિરોધ કર્યાના, પાસ કર્યાના અને દાખલા છે. પણ આની પાસે તો તમે લોકો હરિભક્તોએ એટલા બધા કરોડો અબજો રૂપિયા આપી દીધા છે કે એનીથી ગમે એને ખરીદી શકે છે અને ગમે એને એ ગમે એવું વર્તન કરી શકે છે. એટલે આ જે કાંઈ વાણી વિલાસ કરતા હો એ ખરી રીતે વાણી વિલાસ નહીં કરવો જોઈએ. બીજાનું મન દુભાય એવું નહીં બોલવું જોઈએ. કોઈ પણના માટે એવું નહીં બોલવું જોઈએ. એ હું તમામને અને જે કોઈ સાધુ સંતો જે કંઈ આવા ખોટા હુકામ તમે તમે ભક્તિ કરવા માટે જો તમે સંન્યાસ લીધો છે, તમે ભક્તિ કરવા માટે તમે દીક્ષા લીધી છે, તો તમે હુકામ સંસારીની માઇલ પર પડો છો અને તમે હુકામ આ બધાને હેરાન હેરાન જ થાય ને, કારણ કે એકાબીજાનું દિલ દુભાય છે. માટે આવું નહીં કરવું જોઈએ એવું મારી વિનંતી છે. જય સ્વામિનારાયણ.